પાસેનું ગ્લેડ વન રિસોર્ટ દારૂડિયાઓનો અડ્ડો બન્યો છે. રિસોર્ટની અંદર અને બહાર દારૂની ખાલી બોટલો મળી આવી છે. રિસોર્ટમાં દારૂ પાર્ટી જ થતી હોવાની સાબિતી મળી છે. ગઈકાલે રિસોર્ટમાં મહેફિલ માણતા નબીરાઓ ઝડપાયા હતા. એટલે કે જે રીતે અહીંયા Sanand પાસેનું આ ગ્લેડ વન રિસોર્ટ દારૂડિયાઓનો અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રિસોર્ટની અંદર અને બહારની સાઈડ બંને બાજુ દારૂની દારૂની અહીંયા ખાલી બોટલો મળે છે. ત્યારે જે ઓગણચાલીસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં જ્યારે પાર્ટી ચાલતી હતી ત્યારે સો લોકો હાજર હોવાની પણ વાત સામે આવી હતી.
અમદાવાદના Sanand પાસે આવેલ ગ્લેડ વન ગોલ્ફ ક્લબમાં ગઈકાલે રાત્રે Sanand પોલીસે રેડ કરી અને દારૂની મહેફિલ ઝડપી પાડી હતી. આ ક્લબ છે, તમે જોઈ રહ્યા છો, અંદર તો રાત્રિ દરમિયાન મહેફિલ ચાલતી હતી, પણ બહાર અમે જ્યારે તપાસ કરી અને જાણ્યું તો તમે જોઈ રહ્યા છો એક્ઝેક્ટ ગેટની બાજુમાં જ બહાર જાહેર રસ્તા પર દારૂની ખાલી બોટલ જોવા મળી રહી છે. એટલે અહીંયા દારૂ પીવાયો હશે એ વાતને નકારી ન શકાય. એક આ નાની બોટલ તમે જોઈ રહ્યા છો, સાથે સાથે અહીંયા જે બાઇટિંગના પેકેટ કહેવાય અથવા તો જે દારૂની મહેફિલમાં નાની મોટી મહેફિલ થતી હોય તો એનામાં જેટલો ઉપયોગમાં સામાન લેવામાં આવે છે એ તમામ વસ્તુ અહીંયા જોવા મળી રહી છે. સાથે જ એક આ પ્રતિષ્ઠિત દારૂની એટલે કે એક બ્રાન્ડ છે એની નાની બોટલ પણ અહીંયા જોવા મળી રહી છે અને એના ગ્લાસ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે ગઈકાલે રાત્રે અહીંયા દારૂની મહેફિલ તો પકડાઈ હતી, પણ હવે તો બહાર પણ તમે જોઈ રહ્યા છો ખુલ્લે આમ અહીંયા દારૂની પાર્ટી થતી હશે એમાં કોઈ શંકા નકારી ન શકાય. અને એની સાબિતી આ તસવીરો આપી રહી છે કે જ્યાં દારૂની બોટલ છે, સાથે સાથે પ્લાસ્ટિકના ગ્લાસ પણ જોવા મળી રહ્યા છે અને બાઇટિંગ એટલે એમાં ઉપયોગમાં લેવાયેલ જે જે વસ્તુઓ છે એના ખાલી રેપર પણ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે કે Sanand અને એની આસપાસમાં જેટલા રિસોર્ટ્સ આવેલા છે અથવા તો પાર્ટી પ્લોટ્સ આવેલા છે એ જાણે કે એનો ઉપયોગ મહેફિલ માટે કરવામાં આવતો હોય એ પ્રકારની સ્પષ્ટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે આની સાથે જ એટલે કે એક દિવસ પહેલા પણ એક કેસ કરવામાં આવ્યો હતો. એ કેસ તો હું ઉલ્લેખની વાત કરું તો કલ્હાર નામનો એક રિસોર્ટ હતો, એ ત્યાં પણ રેડ કરવામાં આવી હતી. એની વિગતની વાત કરું તો બાર લોકો, બાર પીધેલા લોકોને ઝડપી પાડ્યા હતા. અને એ રેડની વાત કરું તો અમદાવાદ ગ્રામ્ય પોલીસે કલ્હાર નામનો એક હતો પાર્ટી પ્લોટ, ત્યાં પણ રેડ કરી હતી. અને વીકેન્ડ વિલામાં, ફાર્મ હાઉસમાં, ક્લબ હાઉસમાં આ પ્રકારે જે પાર્ટીઓ ચાલતી હોય છે ત્યારે સીમ કલ્હાર બ્લુ, એનું નામ છે કલ્હાર બ્લુ એન્ડ ગ્રીન વિલામાં બાર લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા, એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી અને બાર લોકો પકડવામાં આવ્યા હતા. સાથે સાથે ગઈકાલ રાતની વાત કરીએ તો આ ગ્લેડ વન રિસોર્ટ આવેલો છે, ત્યાં પણ પોલીસની કાર્યવાહી કરવામાં આવી અને ઓગણચાલીસ જેટલા લોકોને ધરપકડ કરવામાં આવી છે. અને પ્રોહિબિશન એક્ટ હેઠળ આ તમામની સામે કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવી છે. એટલે ટૂંકમાં કહીએ તો અમદાવાદ શહેરને અડીને આવેલ Sanand અને એની આસપાસના જે રિસોર્ટ છે એનો ઉપયોગ હવે દારૂની મહેફિલ માટે થતો હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ગુજરાતની સાથે અર્પિત દર્શી, Gujarat first.